જિલ્લા કક્ષાની રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણી ઠક્કર બાપા હોલ જિલ્લા પંચાયત દાહોદ ખાતે કરાઈ દાહોદ જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણી ઠક્કર બાપા હોલ જિલ્લા પંચાયત દાહોદ ખાતે કરવામાં આવેલ જેમાં પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા આયુર્વેદની અમૃત કુંભ આયુર્વેદનું વૃક્ષ આયુર્વેદની થીમ બેઝડ ટ્રી આયુર્વેદ હોમિયોપેથી પત્રિકા આ વર્ષની થીમ બેઝડ તોરણ ઇત્યાદિનું વિમોચન કરવામાં આવ્યું ઉપપ્રમુખ શ્રી દ્વારા આયુર્વેદનો પ્રચાર પ્રસાર વધુ થાય તેમજ દાહોદના લોકો સર્વગ્રાહી પોષણ લે તે માટે અપીલ કરી આયુષ્ટીમ ટીમ દાહોદને બિરદાવી શુભેચ્છા પાઠવી હતી ધારાસભ્ય શ્રી ગરબાડા શ્રી મહેન્દ્રભાઈ ભાભુરે પણ આયુર્વેદ શાસ્ત્રના સિદ્ધાંતો અનુસરવા લોકોને અપીલ કરી હતી ચેરમેન શ્રી જાહેર આરોગ્ય સમિતિએ પણ પ્રેરણાત્મક ઉદબોધન કરી શુભેચ્છા પાઠવેલ અન્ય પદાધિકારીઓને પણ સૌને શુભેચ્છા આપી હતી સમગ્ર કાર્યક્રમના સંયોજક જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર સુધીર જોશીએ સમગ્ર દાહોદ જિલ્લાના લોકોને આયુર્વેદના સિદ્ધાંતો અપનાવવા જન સંદેશ પહોંચાડી જન ભાગીદારી વધારી આગામી સમયમાં જન આંદોલન માટે ગ્રામ્ય સ્તર સુધી આયુષ જાગૃતિ થવા અપીલ કરી અને રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની પાઠવી આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રીમતી અરવિંદાબેન પટેલિયા ધારાસભ્ય ગરબાડા શ્રી મહેન્દ્રભાઈ ભાપોર જાહેર આરોગ્ય સમિતિ ચેરમેન શ્રીમતી દક્ષાબેન પરમાર ભૂતપૂર્વ પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત અને જાહેર આરોગ્ય સમિતિ સદ્ય શ્રીમતી શીતલબેન વાઘેલા તથા અન્ય પદાધિકારી જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર સુધીર જોશી મેડિકલ ઓફિસર સરકારી આયુર્વેદ દખાના દવાખાના ટાંડાના ડૉક્ટર માલતીબેન બિલવાળા મેડિકલ ઓફિસર સહોદ જનરલ હોસ્પિટલ હોમિયોપેથી ડૉક્ટર અનિતાબેન રાઠોડ તેમજ અન્ય અધિકારી કર્મચારી ગણ ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ ચંદુભાઈ મોહનિયા